અરવલ્લીના ભિલોડામાં હાથમતી નદી પર નબળા બ્રિજના કારણે ભારે વાહનોનો પ્રતિબંધ છે, ત્યારે બ્રિજ ઉપર લગાવેલ સેફ્ટી એંગલ તોડી નાખતા લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. તંત્ર દ્વારા કડક કાર્યવાહીના અભાવે ડમ્ફર ચાલકો બેફામ બન્યા છે. પ્રતિબંધ છતાં ભારે વાહનોનો અવરજવર યથાવત છે અને ગમે ત્યારે બ્રિજ તૂટી જાય તો અનેક નિર્દોષોનો ભોગ લેવાઈ શકે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. Jaydeep Bhatia, Divyang News, Aravalli.